ગમતા નથી. અને તમે જુઓ કે ઠેર ઠેર વૃદ્ધાશ્રમ ખોલીને બેઠા છે. મા બાપની સેવા, થોડો અવાજ ઓછો રાખજો.
બહેનો, થોડો અવાજ બંધ કરો.
આજે આપણે જોઈ રહ્યા છે કે ઠેર ઠેર આપણે વૃદ્ધાશ્રમ ખોલીને બેઠા છે. પણ મારે તમને એક હાથ જોડીને વિનંતી કરવી છે કે તમે આ જે વૃદ્ધાશ્રમ ખોલીને બેઠા છે એમની પાસે મા બાપ નથી ને એટલા માટે ખોલીને બેઠા છે. અને તમે જુઓ, કરલી કરણપુર રોડ ઉપર લખેલું છે, મારે મા બાપની જરૂર છે. જોજો, વાંચજો. અને મોટા જે દાન આપે છે ને એની પાસે મા બાપ નથી ને એટલા માટે દાન આપે છે, પણ તમારી પાસે તો મા બાપ છે, એની સેવા કરજો. તમે જુઓ તો તમારો દીકરો જ્યારે નોકરી જાય અને ત્યાંથી આવવામાં મોડું થાય ને, સૌથી છેલ્લી જે રાહ જોઈને બેઠી તમારી મા છે, યાદ રાખજો. અને મા બાપ એક સાચો દાગીનો છે, મા બાપની સેવા કરજો. આ સુખ છે ને એ મા બાપ આપણને આપે છે, એટલા માટે મારે ગાવું છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, હિતરી સરીશો નહીં. મા બાપની સેવા કરજો. અને મારે દરેકને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારે આંગણે તમારી કોઈ કર કુંવાસી આવે છે તો જે મળે પ્રેમથી આપજો, પાંચ નહીં તો પચીસ. કારણ કે કુંવાસીને દીકરીને પૈસાની લાલચ નથી. ભાઈ થોડો ઈકો કરજો. દીકરીને પૈસાની લાલચ નથી, પણ જો મા બાપના ઘરના જો પાંચ રૂપિયા મળી જાય ને એ એમના માટે ઘણું છે. એક વિચારવા જેવું છે. જે મળે હોય, જેવી શક્તિ હોય એ પ્રમાણે આપજો. અને હું તમને કહેવા માંગુ છું કે જ્યારે દીકરી લગ્ન કરી અને જ્યારે એ સાસરી જાય ને અને ગાડી નીચે જે શ્રીફળ ચગદાય છે ને એ શ્રીફળ નથી, એ બાપનું હૃદય છે. અને એ હૃદય ચૂકવી અને એ દીકરી સાસરી જાય છે. અને એ આંગણા જે વડવાઈ નીચે એ રમે છે, વડવાઈ રૂએ છે, કે છે હે હરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, હરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારે હાટું રહી જાને આજ નિરાન. હોલિયા બલી ને પીપળી હો, હોલિયા બલી ને પીપળી રે, જોશે તમારી વાટ રે, ભેડામણી કરીશું અમે ફરિયાદ. મારી લાડકીને હા, મારી દીકરીને ખમાગણી, મારી લાડકીને વીડુડી નહીં છોડું રે તારો હાથ. અને એ દીકરી જ્યારે સાસરીએ જાય છે અને થોડો સમય થાય છે ને ઘરના પાડોશી પૂછે છે એની સાસુને કે તમારી જે પુત્રવધુ છે એ પુત્રવધુ જે વાસણ લઈને પુરતમાં આવી છે એના ઉપર તમારી પુત્રવધુનું નામ કેમ લખ્યું છે? વિચારવા જેવું છે. તમારી પુત્રવધુનું નામ કેમ લખ્યું છે? મને પણ ખબર નથી, મારે મારી વહુને પૂછવું પડશે. અને સાસુ ધીમે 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 એ દીકરીની પાસે જાય છે અને ટૂંકમાં વાત કરું તો એ દીકરીને પૂછે છે કે બેટા, તને કોઈ તકલીફ તો નથી ને? કે ના માં. મારો દીકરો તને કોઈ ત્રાસ નથી આપતો ને? ના ના. તો બેટા તને એક વાત કેવી છે આજે કે બેટા, તારે જે પુરતના વાસણ આવ્યા છે ને એના ઉપર તારા બાપનું નામ નથી, તારા કાકાનું નામ નથી, તારા ભાઈનું નામ નથી, કેમ બેટા આમ કર્યું છે? તારે એ દીકરી એ વાત કરે છે કે માં એક વાત કહું કે જ્યારે આ વાસણ છે ને એ ધો ચૂલા ઉપર ચડશે ને ચૂલા ઉપર ચડી અને તેના ઉપર કાળા થશે, અને એ જ્યારે એ કિચનની અંદર ધોરાવા જશે ને તેના ઉપર કીચડ ચડશે ને, મારા બાપના નામ ઉપર પણ હું કીચડ ચડાવવા માટે તૈયાર નથી. આ દીકરીના સંસ્કાર છે. એટલે માટે દરેકને હું વિનંતી કરું છું કે મા બાપની સેવા કરજો. સાદું સુખ, કારણ કે જ્યાં સુધી ઉમરાવાળી રાજી નહીં હોય ને ત્યાં સુધી ડુંગરાવાળી કદી રાજી નહીં થાય. દરેકને અને પોતાના બાળકને સંસ્કાર આપજો કે જ્યારે સ્કૂલની અંદર નીકળે ને તો મા બાપને પગે લાગીને નીકળે. આ પાયાનું ભણતર છે. પાયો ચૂકી જશો ને તો તમારું બાળક કદી તમારા હાથમાં નહીં આવે. બોલો સદગુરુ દેવ કી જય.